નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ કે ધોરણ નવ ગણિત વિષયનું દ્વિતીય પરીક્ષાનું આઈએમપી, બરાબર? કાલે પેપર છે, આજે આપણે આઈએમપી મૂકીએ છીએ, બરાબર? ચેપ્ટર છ, સાત, આઠ, નવ, દસ, આ ખાલી મેં પાંચ જ ચેપ્ટર મૂક્યા છે. બાકીના પાંચ ચેપ્ટર એ તમારે પ્રથમ પરીક્ષામાં મેં જે મૂક્યું હતું એ જોઈ લેવું, બરાબર? ના જુઓ તો પણ ચાલશે, એ તમને આવડશે. પણ આ જે મેઇન અત્યારે પૂછાવાના એટલા મેં ચેપ્ટર મૂક્યા છે. સાત, આઠ, નવ, દસ, આ ચારમાંથી વધારે પૂછાશે, બરાબર? તો જુઓ, ચેપ્ટર છથી આપણે શરૂઆત કરીએ. આ ચેપ્ટર છ પ્રથમ પરીક્ષાનું હતું એટલે આમાંથી બહુ પૂછાય નહીં. તો ચેપ્ટર છ રેખાઓ અને ખૂણાઓ, પ્રમેય છ પોઈન્ટ એક કરી દેવાનું તમારે, પ્રથમ પરીક્ષામાં પૂછાઈ ગયું. સ્વાધ્યાય છ પોઈન્ટ એકમાં દાખલા નંબર બીજો અને ત્રીજો કરવાનો છે અને સ્વાધ્યાય છ પોઈન્ટ બેમાં દાખલા નંબર પહેલો કરવાનો, બરાબર? એટલે આટલા ત્રણ દાખલા તમારે તૈયાર કરવાના. ચેપ્ટર નંબર સાત ત્રિકોણ. તો ત્રિકોણમાં પહેલાં પહેલો પ્રમેય સાત પોઈન્ટ બે મોસ્ટ આઈએમપી પૂછાશે જ કાલે, બરાબર? કાલના પેપરમાં તમને જોવા મળશે. કયો પ્રમેય? તો કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. સ્વાધ્યાય સાત પોઈન્ટ એકમાંથી દાખલો પહેલો, બીજો અને ત્રીજો, ત્રણ દાખલા તમારે કરવાના. અને સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાંથી દાખલા નંબર ત્રણ, ચાર, સાત અને આઠ કરવાના, બરાબર? આમાંથી જ આવશે. એકવાર ધોરણ દસનું આઈએમપી જોઈ લેજો, બેઠે બેઠો આપણે એમાંથી આવ્યું છે, બરાબર? એટલે ખાસ આટલા દાખલા કરીને આવા તમારે. ચેપ્ટર નંબર આઠ ચતુષ્કોણ. તો ચતુષ્કોણમાંથી પ્રમેય આઠ પોઈન્ટ એક, સમ સમાંતર બાજુ ચતુષ્કોણનું કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. આ પ્રમેય આઠ પોઈન્ટ એક છે. પછી પ્રમેય આઠ પોઈન્ટ ત્રણ, જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુ બાજુઓની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને પ્રમેય આઠ પોઈન્ટ સાત કે જો કોઈ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગે તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને પ્રમેય આઠ પોઈન્ટ આઠ, આ ચેપ્ટર આઠમાંથી તમારે ચાર પ્રમેય તૈયાર કરવા પડશે, બરાબર? આ ચારમાંથી તમને એક પૂછાય, કદાચ બે પણ મળે. જુઓ, ઓલ ઓવર તમારે ધોરણ નવ ગણિતમાં ચાર પ્રમેય પૂછાવાના છે. ત્રણ પ્રમેય વિભાગ સીમાંથી જોવા મળશે, એટલે કે સાબિતીવાળા દાખલા એ પ્રમેય જેવા, બરાબર? પ્રમેય જ છે. અને એક પ્રમેય તમારે વિભાગ ડીમાંથી જોવા મળશે. તો આ પ્રમાણે તૈયાર કરજો મિત્રો, બરાબર? હવે જોઈએ આપણે મિત્રો ચેપ્ટર આઠના દાખલાઓ. તો ચેપ્ટર આઠ, એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં દાખલા નંબર પહેલો અને બીજો કરવાનો અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર એક જ કરવાનો, બરાબર? એટલે ચેપ્ટર આઠમાંથી તમારે ત્રણ જ દાખલા કરવાના રહેશે. કયા કયા? તો કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાંથી પહેલો, બીજો અને આઠ પોઈન્ટ બેમાંથી પહેલો. ચેપ્ટર નંબર નવ વર્તુળ.
પ્રમેય નવ પોઈન્ટ એક અને પ્રમેય નવ પોઈન્ટ ચાર. પ્રમેય નવ પોઈન્ટ એક છે કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણાંતરે છે. અને પ્રમેય નવ પોઈન્ટ ચાર છે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે. અને સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, બરાબર? સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો દાખલા નંબર એક. એટલે ટૂંકમાં આટલું તમારે તૈયાર કરવાનું રહેશે. અને સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાંથી દાખલો પહેલો અને બીજો, બરાબર? ઉદાહરણ નંબર ત્રણ, મોસ્ટ આઈએમપી. જુઓ મિત્રો, ધ્યાનમાં રાખજો, નવ પોઈન્ટ એકમાંથી દાખલા નંબર પહેલો, નવ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર પહેલો અને બીજો, ઉદાહરણ નંબર ત્રણ અને સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણમાંથી પહેલો, ત્રીજો, ચોથો અને પાંચમો, આટલા દાખલા તમારે તૈયાર કરવાના, બરાબર? આમાંથી તમને કાલે કાલના પેપરમાં જોવા મળશે, તો ખાસ આટલું તૈયાર કરી નાખજો. હવે લાસ્ટ ચેપ્ટર છે તમારું ચેપ્ટર નંબર દસ. જુઓ, સાત, આઠ, નવ અને દસ આ દ્વિતીય પરીક્ષા માટેના. આ ચાર ચેપ્ટરમાંથી તમારે લગભગ પાંત્રીસ ગુણનો આવશે. કયા ચેપ્ટર કયા ચેપ્ટર? તો કે સાત, આઠ, નવ અને દસ, આ ચાર ચેપ્ટરમાંથી પાંત્રીસ ગુણનો આવશે અને બાકીના એકથી છ છ ચેપ્ટર એમાંથી તમારે પંદર ગુણનું પૂછાશે, બરાબર? એટલે એકથી છ ચેપ્ટરમાં બહુ મહેનત કરતા ના, ખાસ આટલા ચાર ચેપ્ટરના આટલા આઈએમપી દાખલા તમે કરી નાખજો. ચેપ્ટર નંબર દસ, હેરોનનું સૂત્ર. તો ઉદાહરણ બીજું, ત્રીજું અને દાખલા જો આમાં છ જ દાખલા છે, તમે છમાંથી બે દાખલા તમને જોવા મળશે, એક દાખલો વિભાગ ડીમાં અને એક દાખલો વિભાગ સીમાં. તો સ્વાધ્યાય દસમાં નીકળો ત્રણ, ચાર, પાંચ અને છ, આ ત્રણ દાખલા તમારે, એટલે ચાર દાખલા કરી નાખવાના, બરાબર મિત્રો? તો મિત્રો, આ હતું ગણિતનું આઈએમપી. અને જુઓ, પ્રથમ સેમનું તમારે જોવું હોય તો પહેલાં આમાં તમારે કરવાનું વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં ત્રણ, સંખ્યા રેખામાં દર્શાવો. પછી તો છેદનું સમીકરણ, અવયવ પાળોના દાખલા, બરાબર? આવા તમે દાખલા કરો છો, તમને જોવા મળશે. ચેપ્ટર ત્રણમાંથી તમે જુઓ તો ઉગમ બિંદુને આમ છે, બરાબર? આડી રેખાને શું કહેવાય, ઊભી રેખાને શું કહેવાય. ચેપ્ટર ચારમાંથી સમાંતર રેખાઓ, ચોરસ, લંબચોરસ એની વ્યાખ્યાઓ, આ બધું તમારે તૈયાર કરવાનું રહેશે. તો મિત્રો, આ તો ધોરણ નવ ગણિતનું દ્વિતીય પરીક્ષાનો આઈએમપી. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બીજું કે સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનનો આઈએમપી મૂકી દીધું છે મેં, તો એ ખાસ તમે જોઈ લેજો, બરાબર? તે પણ તમને ઉપયોગી થશે, બરાબર? તો thank you મિત્રો.